જયપુર સ્થિત રામાડા બાઈ વિન્ધમ હોટેલમાં આયોજિત International Ayush Conclave three point A દરમિયાન વડોદરાના શગુન નેચરોવિટા બ્રાન્ડના સ્થાપક દીપેશ શાંતિલાલ જૈનને જયપુર ધારાસભ્ય આચાર્ય બાલમુકુંદજી દ્વારા આયુષ ઉદ્યોગ સાહસિક સન્માન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. સિવિલ આંતરરાષ્ટ્રીય વૈદિક એકીકરણ અને સહકાર પરિષદ દ્વારા આ પ્રતિષ્ઠિત માન્યતા આપવામાં આવી હતી. આ કોન્ક્લેવમાં દેશ વિદેશના આયુષ નિષ્ણાંતો, સંશોધકો અને વેલનેસ સેક્ટર સાથે સંકળાયેલા ચિકિત્સકો અને આયુષ સાથે સંકળાયેલા ઔદ્યોગિક સાહસિકોની હાજરી નોંધાઈ હતી. કાર્યક્રમનો મુખ્ય હેતુ આયુષ અને પરંપરાગત ચિકિત્સા પ્રતિનિધિઓને આંતરરાષ્ટ્રીય સ્તરે મજબૂત બનાવવાનો અને આરોગ્ય ક્ષેત્રમાં નવીનતાઓને પ્રોત્સાહન આપવાનો હતો.
મારું નામ દીપેશ જૈન છે અને હું ફાઉન્ડર છું કોસ્મેટિક બ્રાન્ડ શગુન નેચરોવિટા અને નમન કોર્પોરેશનનું. અમારી માટે ખૂબ જ ગર્વની વાત છે કે અમને સિવિક સંસ્થા દ્વારા જયપુરની રમાડા હોટલમાં Ayush Entrepreneur of the Year two thousand twenty five માટે સિલેક્ટ કર્યા ગયા અને એ એવોર્ડ જે છે એ જયપુરના ધારાસભ્ય શ્રી બાલમુકુંદ શાસ્ત્રીજી દ્વારા એનાયત કરવામાં આવ્યું હતું. અને બેઝિકલી આ એવોર્ડ જે છે, જે લોકો હોમિયોપેથિક, આયુર્વેદિકની અંદર સારું પરફોર્મન્સ કરતા હોય, જે કંપનીઓ chemical free base products research દ્વારા ડિલિવર કરતા હોય, સારા રિઝલ્ટ્સ હોય, તેમનું સંશોધન કરીને પછી તેમને આ એવોર્ડ જે છે એ એનાયત કરવામાં આવે છે. ગુજરાતમાંથી કુલ એવા ત્રણથી ચાર લોકોને સિલેક્ટ કરવામાં આવ્યા હતા અને વડોદરાને આ ગર્વની વાત છે કે અમારી કંપનીને વડોદરા ખાતેથી આ પ્રોડક્ટ માટે સિલેક્ટ કરવામાં આવ્યું.
કેટલું ગર્વ માનો છો? શું કહેશો આપણા જે દર્દીઓ છે, જે લોકો દવા યુઝ કરે છે એના વિશે એમને શું મેસેજ આપશો?
સી, એક મેન્યુફેક્ચર તરીકે અને એક બરોડિયન તરીકે મારી માટે તો આ ખૂબ ગર્વની વાત છે કે અમને આ એક એવોર્ડ આપવામાં આવ્યું. અને અમે હજી પણ, અમારું એક સ્લોગન છે કે અમે દવાની પણ ઈમાનદારી આપવા માંગીએ છીએ અને એ ઈમાનદારીનું અમને જ્યારે આજે એવોર્ડ આપવામાં આવ્યું તો ખૂબ જ ગર્વ મહેસૂસ થયું કે આજે પણ ઈમાનદારી જીવિત છે.
શું નામ આપનું?
દીપેશ જૈન.
મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.